નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ, એલિસ બ્રિજ, શાળા નંબર સત્તર, જીએસટી ભવન પાસે, સહજાનંદ કોલેજની સામે, આંબાવાડી, અમદાવાદ આડત્રીસ જીરો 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 પંદર. આની ટોટલ એકવીસ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. એ સાથે ઈમેલ આઈડી ખાસ નોંધી લેજો, કોર્ટિલિયાસ બે હજાર પચીસ at the rate Gmail dot com. જૂન બે હજાર પચીસથી શરૂ થનાર માધ્યમિક શાળાઓ ક્રમશ ધોરણ નવથી દસ માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ, માસિક રૂપિયા ચૌદ હજાર ચોવીસ હજાર માનદ વેતનથી બીએસસી બીએડ, જે ગણિત વિજ્ઞાન વિષય માટે કુલ સાત જગ્યાઓ બહાર પાડેલી છે. બીએ બીએડ થયેલા હોય અને ભાષા વિષય માટે કુલ સાત જગ્યા બહાર પાડવામાં આવેલી છે. બીએ બીકોમ બીએડ થયેલા હોય, જે સામાજિક વિજ્ઞાન વિષય માટે કુલ સાત જગ્યા બહાર પાડવામાં આવેલી છે. આમ ટોટલ એકવીસ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે. આ ભરતી પ્રક્રિયા માટે ટેટ વન માધ્યમિક માટે પાસ કરેલ ઉમેદવારે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નિયત કરેલ લાયકાત અને અનુભવના પ્રમાણપત્રની નકલ સાથે સ્વહસ્તાક્ષરમાં પોતાની અરજી દિન સાતમાં નીચે દર્શાવેલ સ્થળે આરપીએડી સ્પીડ પોસ્ટ રૂબરૂમાં જાહેર રજાઓ સિવાય સવારે સમય બારથી પાંચ દરમિયાન પહોંચાડવાની રહેશે. સ્થળ ખાસ યાદ રાખી લેજો, એલિસ બ્રિજ, શાળા નંબર સત્તર, જીએસટી ભવન પાસે, સહજાનંદ કોલેજ સામે, આંબાવાડી, અમદાવાદ આડત્રીસ જીરો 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 પંદર. અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ આ છાપામાં જાહેરાત આપેલી છે, જ્યાં આ છાપામાં યોગ્ય રીતે દેખાતી નથી એટલે આ જાતે ટાઈપ કરેલી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ દ્વારા આ જાહેરાત આપવામાં આવેલી છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.